Hello, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાન, જેમાં આપણે બીજું ચેપ્ટર વસ્તુઓના જૂથ બનાવવા, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ બીજું ચેપ્ટર વસ્તુઓના જૂથ બનાવવા, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો એમાં લઈએ પેલું, લાકડામાંથી બનાવી શકાય તેવી પાંચ વસ્તુઓના નામ જણાવો. તો જવાબ છે લાકડામાંથી બનાવવામાં આવતી વસ્તુઓના નામ, પહેલું ખુરશી, બીજું ટેબલ, ત્રીજું કાળું પાટિયું, ચોથું બારી, પાંચમું બારણું, છઠ્ઠું ઘોડિયું. ઘણાય બારી બારણું લખશે, બરાબર? તો તમારી રીતે મિત્રો તમે લખી શકો છો. પ્રશ્ન બે, નીચેનામાંથી ચળકતા પદાર્થોની પસંદગી કરો. કાચનો વાટકો, પ્લાસ્ટિકનું રમકડું, સ્ટીલની ચમચી, સુતરાઉ શર્ટ. તો જવાબ છે આપેલા વસ્તુઓમાંથી ચળકતા પદાર્થો નીચે મુજબ છે કાચનો પ્યાલો અને સ્ટીલની ચમચી. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની ઘણી બધી કમેન્ટો આવે છે કે સર દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો તો મિત્રો તમને મળશે. સ્વાધ્યાય અભ્યાસ, બરાબર, પરીક્ષાના સમયે પરીક્ષાના અસાઇનમેન્ટો સારા માર્ક્સ લાવવા માટે એકમ કસોટીના વિડીયો, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એના વિડીયો, પીડીએફ, આ બધું જ તમને વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં આ પેજમાં તમારા મમ્મી કે પપ્પાના મોબાઈલ નંબર નાખવાના છે. સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો તો અહીંયા પેડ કોર્સમાં તમારા ધોરણમાં જઈ અને તમે એના પ્લાન મેળવી શકશો. એક્ઝામ પેપરમાં પેપરો મેળવી લેવાના છે. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ છઠ્ઠું પસંદ કરવાનું, વિષય પસંદ કરવાનો અને પછી તમારે જે પાઠ જોવો એ પાઠ તમારે પસંદ કરી, બરાબર, એના વિડીયો જોઈ શકશો. અથવા તો શાળા મિત્ર એપ્લિકેશન હોય તેમાં ધોરણ પસંદ કરી, તમારું છઠ્ઠું ધોરણ પસંદ કરી પાઠ્યપુસ્તકમાં જે છઠ્ઠાના વિષય ખુલશે, આ પાંચમા એટલે છઠ્ઠાના, એમાં પાઠ વાઇઝ તમે વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો. ત્રીજું, નીચે આપેલ વસ્તુઓને તે જેમાંથી બનાવવામાં આવે છે તે પદાર્થો સાથે જોડો. યાદ રાખો કે કોઈ વસ્તુ એક કરતા વધારે પદાર્થમાંથી બનેલી હોઈ શકે છે અને આપેલ પદાર્થનો ઉપયોગ ઘણી બધી વસ્તુઓ બનાવવા માટે કરી શકાય છે.
તો જેમ કે વસ્તુઓ અને પદાર્થ. વસ્તુઓ છે પુસ્તક, ટમ્બલર, ખુરશી, રમકડું, પગરખા. પદાર્થ કાચમાંથી બને, લાકડામાંથી બને, કાગળમાંથી બને, ચામડામાંથી બને કે પ્લાસ્ટિકમાંથી. તો જો પુસ્તક છે કાગળમાંથી બને, ટમ્બલર પ્લાસ્ટિકમાંથી, ખુરશી લાકડું અને પ્લાસ્ટિક બંનેની હોય, રમકડું કાચ, લાકડું, પ્લાસ્ટિક, પગરખા ચામડું, પ્લાસ્ટિક. ચોથું, નીચે આપેલ વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો પેલું પથ્થર પારદર્શક હોય છે જ્યારે કાચ અપારદર્શક હોય છે, ખોટું. બીજું, નોટબુકમાં ચળકાટ હોય છે જ્યારે રબરમાં નથી હોતો, ખોટું. ચોક પાણીમાં દ્રાવ્ય છે, ખોટું. લાકડાનો ટુકડો પાણી પર તરે છે, ખરું. ખાંડ પાણીમાં દ્રાવ્ય થતી નથી એટલે કે ઓગળતી નથી, ખોટું. તેલ પાણીમાં મિશ્રિત થઈ જાય છે, ખોટું. રેતી પાણીમાં તળિયે બેસી જાય છે, ખરું. સરકો એટલે કે વિનેગર, મંચુરિયમ મંચુરિયમ ખાવા ગયો ખબર છે ને, હા, લીંબુના પાણી જેવું હોય તે પાણીમાં દ્રાવ્ય હોય છે, ખરું. પાંચમું, નીચે કેટલીક વસ્તુઓ તથા પદાર્થોના નામ આપેલા છે. પાણી, બાસ્કેટબોલ, નારંગી, ખાંડ, પૃથ્વીનો ગોળો, સફરજન અને માટીનો ઘડો. તો તેને આ પ્રકારે જૂથમાં મૂકો. પેલું ગોળાકાર અને અન્ય આકાર, બીજું ખાવા લાયક અને બિન ખાવા લાયક. તો ચાલો આપણે પેલો જોઈએ ગોળાકાર અને અન્ય આકાર. તો ગોળાકાર કોણ કોણ છે? બાસ્કેટબોલ, નારંગી, પૃથ્વીનો ગોળો, સફરજન, માટીનો ઘડો. અન્ય આકાર પાણી અને ખાંડ. ચલો ખાવા લાયક, બિન ખાવા લાયક. પાણી, નારંગી, ખાંડ, સફરજન ખાવા લાયક. બિન ખાવા લાયક બાસ્કેટબોલ, પૃથ્વીનો ગોળો, માટીનો ઘડો. છઠ્ઠું, તમે જાણતા હોવ તેવી પાણી પર તરતી વસ્તુઓની યાદી બનાવો. તપાસ કરીને જુઓ કે શું તે તેલ અથવા કેરોસીન પર તરે છે. તો પાણી પર તરતી વસ્તુ કે પદાર્થો, તેમાં બરફ, લાકડું, પિત્તળની વાટકી, કાગળની હોડી, પોચા લાકડાનો બૂચ, સોડિયમ, સફરજન, પેટ્રોલ, આ બધી પાણી પર તરે છે. એમાંથી તેલ કે કેરોસીન ઉપર તરતી વસ્તુ કઈ કઈ? તો લાકડું, પિત્તળની વાટકી, કાગળની હોડી, પોચા લાકડાનો બૂચ, સફરજન, પેટ્રોલ, આ બધે એના ઉપર તરે છે. સાતમું, નીચેનામાંથી અસંગત વસ્તુ કે બાબત દૂર કરો, એટલે કે અલગ પડતી હોય. ખુરશી, પલંગ, ટેબલ, બાળક, કબાટ, તો બાળક અલગ પડ્યું. ગુલાબ, ચમેલી, હોડી, હજારી, ગોટો, કમળ, તો બાકી બધા ફૂલો છે, હોડી અલગ પડી. એલ્યુમિનિયમ, લોખંડ, તાંબુ, ચાંદી ધાતુઓ છે, તો રેતી અલગ પડી. ખાંડ, મીઠું, રેતી, કોપર સલ્ફેટ, તો બધા પાણીમાં ઓગળે છે, તો રેતી ઓગળતી નથી. તો આ રીતે તો વિદ્યાર્થી મિત્રો આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. એની પીડીએફ મેં તમને કહ્યું એમ એપ્લિકેશનમાંથી મેળવી શકશો. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીંયા સુધી આપણે રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.